મિત્રો, ફરી વખત રાજ્યમાં વરસાદની મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. આટલા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે મિત્રો, તેમજ સાથે જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે મિત્રો. સંપૂર્ણ માહિતી મિત્રો આપણા એક જ વિડીયોની અંદર જોવાની છે. રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ, કેવી સિસ્ટમ તેમજ આગામી સમયમાં ચોમાસું કેવું રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણા એક જ વિડીયોમાં જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને સબસ્ક્રાઈબ દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજે રોજની વરસાદની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સમગ્ર રાજ્ય અને ગુજરાત રાજ્ય અને ભારત દેશમાં મિત્રો, સમગ્ર ભારત દેશમાં પણ અત્યારે વાતાવરણ જોઈએ તો વરસાદી માહોલ છવાઈ ગયો છે અને ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક અઠવાડિયાથી સારો એવો વરસાદ પણ પડી રહ્યો છે. વાત કરીએ મિત્રો અત્યારની લાઈવ અપડેટની, તો સૌરાષ્ટ્રમાં વરસાદ અને સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. વડોદરા, આમોદ, રાજપીપળા, બોડેલી, વ્યારા, ભરૂચ, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી, વ્યારા, વલસાડ સહિત મિત્રો દક્ષિણ ગુજરાતમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. હજુ મિત્રો સત્યાવીસ અઠ્યાવીસ એમ હજુ પણ બેથી ત્રણ દિવસ માટે રાજ્યમાં સારો એવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ભાવનગરની આજુબાજુના વિસ્તારો, જુનાગઢ, ઉના, દ્વારકા, થાન, જામનગર સહિત હળવોથી મધ્યમ વરસાદ, કચ્છ જિલ્લો, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ મિત્રો સારો એવો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. તો મિત્રો ઘરની બહાર જતા હોય તો આગામી બેથી ત્રણ દિવસ માટે મોટી મુસાફરી કરવાનું ટાળજો, કારણ કે હજુ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે અને કોઈને કોઈ વિસ્તારોમાં પાણી ભરાય, કોઈને કોઈ વિસ્તારોમાં નદી નાળા છલકાય એવી પણ ઘટના ઘટી શકે છે. માટે આગામી હજી થોડા દિવસ માટે મોટી મુસાફરી કરતા હોય તો મોટી મુસાફરી કરવાનું ટાળજો. અને મિત્રો વાત કરીએ સિસ્ટમ વિશે, તો હજુ આગામી સમયમાં અને અત્યારે દેશમાં આગળના ભાગમાં અલ્હાબાદ ને એ બધા વિસ્તારો છે એમાં એક હળવું લો પ્રેશર સિસ્ટમનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. જો ગુજરાત તરફ આગળ વધે તો તેના ભાગરૂપે વરસાદમાં વધારો થઈ શકે છે. ચોમાસા વિશે વાત કરીએ તો ચોમાસામાં પણ ખાસ કરીને આગલા દિવસો જે હજુ બાકી છે એમાં પણ વરસાદ સારો એવો પડી શકે છે. તો મિત્રો વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.